amreli સાંસદ ભરત સુતરિયા અને ધારાસભ્ય ભરત કસવાળાએ ડીજેના તાલે લગાવ્યા ઠુમકા.
ધૂળેટીનો પર્વ એટલે રંગોનો ઉત્સવ અને રંગોના આ ઉત્સવને રાજનેતાઓ ડીજેના તાલે નાચી અને એકબીજા પર કલર ફેંકી રંગોના ઉત્સવને રંગેચંગે ઉજવણી amreli જિલ્લાના savarkundla ખાતે ધારાસભ્ય મહેશ કસવાળા અને સાંસદ ભરત સુતરિયાએ કાર્યકર્તાઓ સંગાથે કરી હતી ને ધૂળેટી પર્વ ઉજવ્યું હતું. ધૂળેટીમાં રંગો સાથે ખેલતા અને ખેલવતા આ છે savarkundla liliya વિધાનસભાના ધારાસભ્ય મહેશ કસવાળા અને amreli ના સાંસદ ભરત સુતરિયા. આજે savarkundla ખાતે રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે રંગ ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં savarkundla ના ધારાસભ્ય મહેશ કસવાળા અને સાંસદ ભરત સુતરિયાએ ડીજેના તાલ પર નાચી ઉઠ્યા હતા ને હળવી શૈલીમાં ડાન્સ કરી ધૂળેટી પર્વની ઉજવણી એકબીજા પર નેચરલ હર્બલ કલર ઉડાડી અને કરવામાં આવ્યું હતું. ત્યારે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આજે ધૂળેટીના રંગોત્સવ પર્વને ધામધૂમપૂર્વક ઉજવવા માટે જાહેર ચોકમાં ઉપસ્થિત થઈ અને લોકોની સંગાથે તહેવારની ઉજવણી કરી હતી. ત્યારે રંગોના આ ધૂળેટી પર્વને કોમી એકતા અને ભાઈચારાની ભાવના સાથે જોડી ધારાસભ્ય કસવાળા અને સાંસદ ભરત સુતરિયાએ એકતામાં અનેકતા સાથેના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી.